મિત્રો, જો તમે પણ ચા બની ગયા પછી ચાની ભૂકી ફેંકી દો છો, એવું ના કરવું જોઈએ, કારણ કે ચાની ભૂકીનો ઉપયોગ અનેક રોગોથી છુટકારો મેળવવા માટે પણ થાય છે. મિત્રો, થોડી વારમાં ઉપર એક વિડીયો પ્લે થશે, એ વિડીયોને પૂરેપૂરો જોજો અને સાંભળજો. જય શ્રી કૃષ્ણ. લોકો ચા અને કોફી પીવાનું પસંદ કરે છે અને ઘણા લોકો દરરોજ એક કપ ચા પીવે છે. ઉપરાંત ચા બનાવ્યા પછી લોકો હંમેશા ચાની ચુસ્કી લે છે અને ચાની ભૂકી ફેંકી દે છે. જો તમે પણ ચાની ભૂકી ફેંકી દેતા હો તો આવું ન કરવું જોઈએ, કારણ કે ચાની ભૂકીનો ઉપયોગ અનેક રોગોથી છુટકારો મેળવવા માટે પણ થાય છે અને તે ચહેરાને સુંદર પણ બનાવી શકે છે. ચા પાવડર અથવા કોફી પાવડરનો ઉપયોગ ઘણા રોગોથી રાહત મેળવવા માટે થાય છે અને તમને આજે અમારા લેખમાં વિગતો વિશે જણાવીશું. ચા બનાવ્યા પછી ભૂલથી પણ ચાની ભૂકી ન ફેંકો. જો તમે ચાની ભૂકીનો ફાયદા જાણો છો તો તે સોનાથી પણ વધુ કિંમતી છે. ત્વચાને યોગ્ય રીતે સાફ કરે છે. ચા પાવડર અથવા કોફી ગ્રાઉન્ડનો ઉપયોગ એક્સફોલિએટર તરીકે કરવામાં આવે છે અને આ બે વસ્તુઓ તમારા ચહેરા પર લગાવવાથી ચહેરાની ડેડ સ્કિન સાફ થઈ જાય છે અને ચહેરો ચમકદાર થાય છે. એક કપ ચા અથવા ગ્રાઉન્ડ કોફી લો, તેમાં થોડું નારિયેળ તેલ ઉમેરો અને પેસ્ટ બનાવો. આ પેસ્ટને તમારા ચહેરા પર સ્ક્રબ કરો. 10 મિનિટ પછી તમારા ચહેરાને ગરમ પાણીથી ધોઈ લો. અઠવાડિયામાં 2 વાર ચા પાવડર અથવા કોફી પાવડર સાથે સ્ક્રબ કરવાથી ચહેરાની મૃત ત્વચા દૂર થાય છે, હોઠ ગુલાબી થઈ જશે. જે લોકોના હોઠોની ત્વચા કાળી થઈ ગઈ છે તેઓ કોઈ પણ તેલમાં ચાનો પાવડર અથવા કોફી પાવડર નાખીને 5 મિનિટ સુધી હોઠ પર લગાવી શકે છે. જો તમે ઈચ્છો છો તો તેને તેલને બદલે ચાના પાવડર અથવા કોફીના પાવડરમાં મધ પણ ઉમેરી શકો છો. ગંધ દૂર કરે છે. ચાના પાવડર અને કોફી ગ્રાઉન્ડની મદદથી પણ પગની દુર્ગંધ દૂર કરી શકાય છે. જો તમારા પગમાં દુર્ગંધ આવે છે તો એ ટબમાં ગરમ પાણી લો અને તેમાં ચાનો પાવડર મિક્સ કરો. તમારે તમારા પગને આ ટબમાં 10 મિનિટ સુધી રાખવા પડશે. આ પાણીમાં પગ રાખવાથી પગની દુર્ગંધ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને પગની દુર્ગંધથી પણ રાહત મળશે. સનબર્ન દૂર કરે છે. સનબર્નના કિસ્સામાં તમારે તમારી ત્વચા પર ચાનો પાવડર લગાવવો જોઈએ. ચા પીવાથી આરામ નથી મળતો, પણ એને સનબર્ન પણ મટે છે. સનબર્નના કિસ્સામાં 3 કપ પાણી ઉકાળો અને તેમાં ચાનો પાવડર ઉમેરો. આ પાણીને 15 થી 20 મિનિટ સુધી ઉકાળ્યા બાદ તેને ઠંડુ થવા દો. જ્યારે પાણી ઠંડુ થઈ જાય ત્યારે તેને તમારી ત્વચા પર લગાવો. આ પાણી લગાવવાથી ત્વચામાં ઠંડક આવશે અને ત્વચા સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ જશે. શ્વાસની દુર્ગંધ દૂર કરે છે. શ્વાસની દુર્ગંધમાં કિસ્સામાં તમે ચાના પાવડરની ગાર્ગલ કરી શકો છો. ચાના પાવડર અથવા કોફીના પાણીથી ગાર્ગલ કરવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. તમારે ફક્ત ચાના પાવડરને પાણીમાં ઉકાળવાનું છે અને પછી તેને ઠંડુ કરીને ધોઈ નાખવાનું છે. આ પાણીથી દિવસમાં 2 વાર ધોવાથી શ્વાસની દુર્ગંધ પણ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. તો મિત્રો, માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.